નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat eighteen live. હવે જોઈએ અગત્યના સમાચાર. રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના મજેઠી ગામના મહંતે નોંધાવી પોલીસ ફરિયાદ. મજેઠી ગામના કેરિયા ટીંબા હનુમાન મહંતે પાટણવાવ પોલીસ સ્ટેશનમાં નોંધાવી ફરિયાદ. મહંતને મેરામણ આહિર નામના વ્યક્તિ દ્વારા મહંત કરુણાદાસને જેમ તેમ ગાળો બોલી અને અભદ્ર વર્તન કરીને મારી નાખવાની આપી હતી ધમકી. મહંત દ્વારા પાટણવાવ પોલીસ મથકમાં નોંધાઈ ફરિયાદ. ગૃહમંત્રી હર્ષ સંઘવીને પણ રજૂઆત કરવા સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ કરીને કાયદેસર કાર્યવાહીની કરી માંગ. મંદિરના મહંતને ધમકી આપનારને પાટણવાવ પોલીસે ઝડપી પાડ્યો. ઉપલેટા તાલુકાના મેલી મજેઠી ગામના કેરિયા ટીંબા આશ્રમના મહંત દ્વારા પાટણવાવ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરવામાં આવી હતી, જેમાં મહંત શ્રી કરુણાદાસ વૈરાગીનું અપમાન કરીને ધાક ધમકી આપી અને જાનથી મારી નાખવાની ધમકી આપી તેમજ વિડીયો અપલોડ કરીને તેને વાયરલ કરી પૈસાની માંગણી કરનાર આરોપીને ગણતરીની કલાકોમાં પાટણવાવ પોલીસ દ્વારા ઝડપી પાડવામાં આવેલ.
જય હનુમાન. આ મારો આશ્રમ છે અને આ હું કૂતરાઓની, પક્ષીઓની, જે કોઈ યાત્રાળુ આવે એની સેવા કરું છું અને મારો આશ્રમ હકાલું છું. અને તોય છતાં મેરામણભાઈ આહિર જેમ તેમ મને સોશિયલ મીડિયામાં મારો કોઈ ગુનો નહીં, વાક નહીં, તો ખુલ્લે આમ ગાયરું કાઢે છે. હું આવા કૂતરાઓની સેવા કરું છું. મારી પાસે આઠ કૂતરા છે. આ મારો આશ્રમ છે. જય શ્રી રામ, જય હનુમાન, જય સનાતન, જય ભારત, જય હિન્દ, જય હિન્દ. જય શ્રી રામ, જય હનુમાન, જય સનાતન, જય ભારત, જય હિન્દ. હું કરુણાદાસ ગુરુ નિર્મળદાસ ત્યાગીજી, શિવતળી પરિવાર. હવે એક સનાતન ધર્મ ગ્રુપ હાલે છે, એમાં હું જોડાયેલો હતો. ત્રણ સાડા ત્રણ મહિના થયા. એમાં મેરામણભાઈ આહિરી જોડાયેલા હતા. હવે મારે એમાં એવું કોઈ જાતનો વાક નહીં, કોઈ જાતની ટક્કર નહીં, તોય મારી હારે મેરામણભાઈ આહિર અવારનવાર ટોર્ચર કરતા, ગાયરું કાઢતા ખુલ્લેઆમ સોશિયલ મીડિયામાં. એટલે મેં એ ભાઈને, મેરામણભાઈને કીધું કે તમે રહેવા દ્યો, હું સાધુ છું અને હું તમારી એમ કાંઈ બહુ વટ કરી ન શકું, પણ હું કાયદાનો સહારો લઈ તમે માફી માગી લ્યો. ભાઈએ માફી માગી નહીં, એટલે મારે કાયદાનો સહારો લેવો પડ્યો અને મેં કાયદેસર કાર્યવાહી કરી. હવે એને કાયદેસર કોર્ટ એને સજા આપશે અને હું પોલીસ કર્મી સાહેબોને અને જજ સાહેબોને અને હર્ષ સંઘવી સાહેબોને અને ન્યાયને એટલું જ કહું છું, મને ન્યાય અપાવો, મારો કોઈ ગુનો નથી, કોઈ વાંક નથી. અને ખુલ્લે આમ મા બેન અમે ગાયરું કાઢેલી છે મેરામણ ભાઈ આહિર ભાણવડના. જય શ્રી રામ, જય હનુમાન, જય સનાતન, જય ભારત, જય હિન્દ.